હું દેવભૂમિ દ્વારકાની અંદર હવે ચૂંટણી લડવાનો નથી. હું ફરીને તમારા મીડિયાના અને વિક્રમ માડમ બોલે એ જ પ્રતિજ્ઞા છે. વિક્રમ માડમને બીજી પ્રતિજ્ઞાની જરૂર નથી. નથી લડવાનો તો નથી લડવાનો. જનતાએ પોતાની લડાઈ પોતે લડવી જોઈએ. દર વખતે કોક આવીને લડી દેશે, ક્યાં લગી કોક લડી દેશે?
એક તરફ ભારતીય જનતા પાર્ટીમાં પ્રદેશ પ્રમુખ કોણ બનશે એ હજુ નક્કી નથી થઈ શક્યું. નામોની ચર્ચા બહુ જ બધી છે, રાષ્ટ્રીય લેવલે પણ અને પ્રદેશ લેવલે પણ ચર્ચાઓ થઈ રહી છે. એક પછી એક નામો સામે આવી રહ્યા છે, પણ એ બધાની વચ્ચે એવું કહેવાઈ રહ્યું છે કે કોંગ્રેસે ફરી એકવાર જ્ઞાતિના સોગઠા ગોઠવીને માસ્ટર સ્ટ્રોક માર્યો. કોંગ્રેસે પોતાના પ્રદેશ પ્રમુખ તરીકે ફરી એકવાર અમિતભાઈ ચાવડાનું નામ જાહેર કર્યું અને સાથે તુષાર ચૌધરીને વિધાનસભા વિરોધ પક્ષના નેતા બનાવાયા છે. તુષારભાઈ ચૌધરી ઓબીસી એસટીનું આ સમીકરણ કોંગ્રેસે ફરી એકવાર બેસાડ્યું છે. એવું કહેવાઈ રહ્યું છે કે કોંગ્રેસ છે એ જ ગણેલા ગાંઠિયા નેતાઓ અને એમાંથી બહાર નથી આવતી. પણ સવાલ એ પણ છે કે કોંગ્રેસ જો એ નેતાઓને ન પસંદ કરે તો એના સિવાય એની પાસે બીજો વિકલ્પ પણ કયો છે? અને બીજો વિકલ્પ નથી એવા જ ઓદા હેઠળ એ જ આખા ઘટનાક્રમ હેઠળ ફરી એકવાર આ પ્રમુખ જાહેર કરવામાં આવ્યા છે. એ બધાની વચ્ચે સૌરાષ્ટ્રના દિગ્ગજ નેતા વિક્રમભાઈ માડમ, જે બે વખત અગાઉ સાંસદ પણ રહી ચૂક્યા છે, ધારાસભ્ય પદ પણ એ નિભાવી ચૂક્યા છે, એ દિગ્ગજ નેતાએ મોટી જાહેરાત કરીને કોંગ્રેસને ફરી એકવાર આંચકો લાગ્યો છે. આંચકો એટલા માટે કેમ કે એમની જાહેરાત જ આંચકા સમાન છે કોંગ્રેસ માટે. દેવભૂમિ દ્વારકાની અંદર કલ્યાણપુરમાં સાની ડેમમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના પ્રમુખ પાલભાઈ આંબલિયાનો પદગ્રહણ સમારોહ હતો અને એ સમારોહની અંદર વિક્રમ માડમે જાહેરાત કરી કે હવે હું ચૂંટણી નહીં લડું. વિક્રમ માડમે કહી દીધું એટલે એ પ્રતિજ્ઞા થઈ ગઈ એવી પણ એ જાહેરાત કરી રહ્યા છે. અને એની સાથે સાથે એ કહી રહ્યા છે કે ક્યાં સુધી જનતા માટે કોઈ મહેનત કરે, જનતાએ 4-5 વોટ પણ નથી આપ્યા તો પછી જનતાએ પોતે જાતે નક્કી કરવાનું છે કે ક્યાં સુધી કોઈ તમારા માટે લડશે, તમારે પોતે પણ તમારી લડાઈ જાતે લડવી પડશે. જનતા જ્યાં સુધી નક્કી કરતી હતી ત્યાં સુધી અમે હતા, હવે જનતા નહીં નક્કી કરે તો પછી વિક્રમ માડમે નક્કી કર્યું છે. વિક્રમ માડમ શું કહી રહ્યા છે એ સાંભળીએ.
હું દેવભૂમિ દ્વારકાની અંદર હવે ચૂંટણી લડવાનો નથી. હું ફરીને તમારા મીડિયાના અને વિક્રમ માડમ બોલે એ જ પ્રતિજ્ઞા છે. વિક્રમ માડમને બીજી પ્રતિજ્ઞાની જરૂર નથી. નથી લડવાનો તો નથી લડવાનો. જનતાએ પોતાની લડાઈ પોતે લડવી જોઈએ. દર વખતે કોક આવીને લડી દેશે, ક્યાં લગી કોક લડી દેશે? લાલજીભાઈ અને મંચ સૌ આગેવાનો, સામે બેઠેલા સૌ ભાઈઓ બહેનો અને મિત્રો, જાજા ભાષણ કરવાના બંધ કરી દીધા છે. 2.5 વર્ષથી આ કોઈ ભાષણ નહીં, કોઈ સ્ટેટમેન્ટ નહીં, એક પ્રેસ not નહીં. જેને જે સમજવું હોય એ સમજે. ભેંસ પૂછલી જાય, ભેંસ અનુંબો કરે તો ભેંસ ઊભી થાય.
પબ્લિક પૂછલી ગઈ, પબ્લિક અલુંબો ન કરે. પાલભાઈ હમણાં ઘણી વાત કરી, સાની ડેમની વાત કરી. આ સાની ડેમ માટે છેલ્લા 8 વર્ષ થયા, બરાબર 2017માં બંધ થયો, હું 2017માં ધારાસભ્ય થયો. વિધાનસભાના રેકોર્ડમાં દર મિટિંગની અંદર, દર વિધાનસભાની અંદર ધડબડાટી બોલાવીએ. વચન દેનાર બિચારો વયો ગયો. મુખ્યમંત્રી હતા વિજયભાઈ રૂપાણી, એને મને ગૃહમાં ઊભા થઈને ખાતરી આપી હતી કે વિક્રમભાઈ 2 વર્ષમાં હું સાની ડેમ બનાવી દઈશ. આ જાહેર મંચ ઉપરથી બોલું છું, આ પૂછશેમાં વાત, આ વિધાનસભાના સત્રમાં આપેલી ખાતરી. સાની ડેમ ન બન્યો, વિજયભાઈનો સમય પૂરો થઈ ગયો અને આપણો કઈ પૂરો થશે એ ખબર નથી, પણ જીવનનો રોજ એક દિવસ આપણે ટૂંકો કરીએ છીએ. આ હું જાહેર મંચ ઉપર કોઈ નહીં સ્વીકારે, હું સ્વીકારું છું. મેં પ્રજા માટે લડવાનું બંધ કરી દીધું છે. આવો કોઈ નેતા નહીં સ્વીકારે, હું સ્વીકારું છું, કારણ કે પ્રજાને જ નથી લડવું. 8 વર્ષથી આ સાની ડેમ બંધ છે. જેટલી ચૂંટણીઓ થઈ સાની ડેમના 32 ગામના આંકડા સરકારી ચોપડે છે. આપણે જરા કોઈ ભાજપને મત દેવાનો તો આપણે શું કરીએ? ડોક્ટર આગળ જાય, ડોક્ટર દવા દઈએ. ગઈકાલે જ ગયો તો હું મહેશ્વરી સાહેબમાં રામસિંહભાઈ બેરા ઉપર જે હુમલો થયો એ બનાવમાં, કે ડોક્ટર જાદુઈ લાકડી નથી ફેરવતો. જો ડોક્ટર તૈયાર કરે, દવા દઈએ, પછી કહીએ કે આ ખાજો, આ ના ખાજો, આ પરેજી કરજો, આ કસરત કરજો. એમ પાલભાઈ ગમે એટલા પાણીમાં ઉભા રહીએ અને પાલભાઈ કદાચ પાણીમાં ડૂબી જાય તો કોઈને ફેર પડતો હશે અને પડતો હશે, બધાને નથી પડતો એવું નથી. પણ જો એ બત્રી ગામ નક્કી કરી લઈએ કે એક કિલો નથી કરવું ભાજપને, તો બીજે દિવસે બધુંય થઈ જાય. ન થાય એવી કોઈ વસ્તુ જ નથી, પણ પ્રજાને જ નથી કરવું તો કોણ લડે? મેં મારી જિંદગીમાં મોબાઈલ બંધ નથી કર્યો. અત્યારે જાહેરમાં કહું છું, રાતે 9:45 વાગે મોબાઈલ બંધ થઈ જાય, સવારે 9 વાગે ખુલે છે. કારણ કે રાતે બે જ કામ હોય છે. એક પીધેલાના ફોન આવે છે, એ હવે ઉપાડવા નથી, લેન્ડલાઈન કાઢી નાખ્યો છે. આ છેલ્લા 2.5 વર્ષથી હારી ગયો, હું સુખી થયો કે નહીં ખબર નથી, ઘરવાળી સુખી થઈ. રાતે કોઈ દી ફોન ના આવે, નીંદર કોઈ દી બગડે નહીં. અને અંગત ઠેકેદારો જેને કહી દીધું છે કે રાતવાળા ખેલ બંધ કરજો, છતાં કરી નાખો તો સવારે 9 વાગ્યા લગી હતાઈ જાજો, પછી 9 વાગ્યા પછી ગામ છે ને વિક્રમ માડમ છે. અને અહીંયા ઘણા બેઠા છે, એને રાતે ખેલ નાખ્યા છે, હજી અમારા ઘર છે એવા રાતે ખેલ નાખવા વાળા, પણ એનામાં એ તૈયારી એ છે કે કદાચ 9 વાગ્યા લગી નહીં, 9 મહિના હતા હોય તો એ હતા અંગે. અને કા રાતવાળા ધંધા બંધ કરો મહેરબાની કરી.
સાની ડેમ માટે અવાજ કોણ ઉપાડે, શું કામે ઉપાડે? અવાજ તો તમારે ઉપાડવાનો છે. કોઈએ બાજવા જવાની જરૂર નથી, કોઈએ રેલીમાં નીકળવાની જરૂર નથી. ચૂંટણીના દિવસે નક્કી કરી નાખો ને 100% મતદાન શું કામ ના થાય? મને કહો ને, 100% મતદાન કામે ના થાય? આપણી પીડા હોય, રામા મંડળ જોવા આખી રાત હોય, ભોવાયા જોવા આખી રાત હોય, મતદાન કરવા 10 વાર રિક્ષો જાય તો ટાઈમ ન હોય, તો એ પ્રજા માટે કોણ લડશે? એ પ્રજા માટે હજી લડવા વાળા છે, લડે. હું નથી, બહુ ક્લિયર કટ કહી દઉં જાહેરમાં, હું નથી, કારણ કે મારી તૈયારી નથી, મારી હવે ઉંમર નથી અને હું બહુ ઓછો નીકળું છું. હું છેલ્લા 14 મહિનાની અંદર લોકસભાની ટિકિટ માટે અમદાવાદ ગયો હતો. 14 મહિનામાં એક જ વાર અમદાવાદ ગયો છે. હમણાં છેલ્લે કોંગ્રેસની 4 દિવસનો જે પ્રોગ્રામ હતો એના માટે એક જ વાર ગયો. અમદાવાદ વાળાને કહી દીધું કોઈ હોદ્દાની જરૂર નથી, કોઈ દી હોદ્દો માગ્યો નથી, હોદ્દાથી વિક્રમ માડમને ઓળખે એ જરૂર નથી. આ ગુજરાતના તમામ અધિકારીઓ, તમામ મીડિયા, તમામ રાજકારણીઓ વિક્રમ માડમને વિક્રમ માડમ તરીકે ઓળખે છે. અને હજી મારામાં તેવડ છે, મારો જે ચાહક છે, મારો જે ભગત છે, જે મારા માટે લડ્યો છે, એને અડધી રાતે જરૂર પડે તો હજી ખેલ નાખવાની તેવડ છે અને હજી નાખવું છું. જાહેરમાં કહું છું, ગમે એવો ચમરબંધી અધિકારી હોય, વિક્રમ માડમ અગર બધાયની દવા છે. પણ લડવું કેના માટે? જેના માટે લડીએ, કંપની રૂપિયા લઈને જાય વિક્રમ માડમને હરાવવા, એટલે તરત વેચાઈ જાય. બધાય નહીં, બધાય નહીં, પણ ઘણા બધા થઈ ગયા. હારજીત થાય, પણ હારજીત માટે આ મહેનત કરવી પડે ને. આ વાત એટલા માટે કરું છું, મેં કીધું હું વારંવાર આવવાનોય નથી, મારી પાસે એટલો ટાઈમ એ નથી. હમણાં તાલુકા જિલ્લાની ચૂંટણી આવશે તો જામનગર નગરપાલિકાની ચૂંટણીઓ છે, કોર્પોરેશનની ચૂંટણીઓમાં મારે ખંભાળિયા નગરપાલિકાની ચૂંટણી છે, હું આ વખતે ક્યાંય પહોંચી શકવાનો નથી. પણ તમારે લડવું હોય તો તમારે લડવું પડશે. કોક લડશે એ આશા રાખીને કેટલીક વાર બેસો. ચોક્કસ એક લોચુંબક હોય અને લોચુંબક છે ને એ લોખંડની બધી કણીઓને ભેગા કરે. એમ પાલભાઈ એ પાર્ટીના પ્રમુખ છે અને પાર્ટીના પ્રમુખ છે એ લોચુંબક છે. એ લોચુંબકમાં જો બધા કાર્યકરો ચોંટી જાય તો લડાઈ થાય. મેં કીધું ને 2.5 વર્ષનું અંદરનું ભાષણ છે ને એ અટકેલું પડ્યું છે, તમારા આગળ પૂરું કરી દઉં, બાકી હવે નથી કરતો. એક પણ ધાર્મિક કાર્યક્રમમાં નથી ગયો, એક પણ સપ્તાહની અંદર નહીં, એકાદ ખરખરો જ્યાં અંગત કહી શકાય, બાકી તો રોજનું છે. રોજ 5-7 માણસો મૃત્યુ પામે છે અને આપણે દુખે છે, નથી પહોંચાતું. પણ જે લડે છે એને ટેકો દેવો હોય તો ખુલીને કહેજો, અને નહીતર ખોટી સંખ્યા ભેગી ન કરતા. એને ખબર પડી જાય પાલભાઈને કે મેં મિટિંગ રાખી હતી, પદગ્રહણ રાખ્યું હતું, 12 જણા આવ્યા, હવે આપણે સમજી જવાનું. જ્યારે 2-2.5 હજાર લોકો આવ્યા છે, ત્યારે 4 તાલુકામાંથી લોકો આવ્યા છે, આગેવાનો આવ્યા છે, બધા આવ્યા છે, બધાને રસ છે.
અહીંયા બેઠા છે ને એ હવે જવાના નથી. 1-2 ટકાને બાદ કરતા કોઈને જવું હોય તો મુબારક, બાકી હવે જેને લડવું છે જાય રિયાજ, બાકી તો જવું તો એ ચોઘડિયું જોઈ લીધું ને આઈ લાગી ગયા, કાંઈકનું ગોઠવાઈ ગયું ને કાંઈક પગે બેઠા છે, હવે હલવાના છે, ગરતા તો ગરાઈ ગયું છે, નથી નીકળાતું કે નથી આ બાજુ આવવાતું. એને એના નિર્ણય લઈ લીધા અને મેં મારો નિર્ણય લઈ લીધો. મને કાંઈ ફેર નથી પડતો. હું પેદા થયો તે દીનો મારા નસીબ તમે બધાય તમારા નસીબ લખાવીને આવ્યા છો. આમાં જગતનો નાથ બધાયનો છે. કોઈ વયો જાય એના વિના કોઈ ખંડ ખાલી નથી રહેવાનો. કોઈ આવી જાય તો કઈ નિયાલ નથી કરી દેવાનો. લડાઈઓ ચાલુ છે, હવે ન્યા આવેલી છે. મોદી સાહેબ હમણાં 2 મહિના પછી 75 ના પૂરા થાય છે અને સંઘ ભાગવતે ચોખ્ખું કીધું કે 75 વર્ષે નિવૃત્તિ લઈ લેવી જોઈએ. હવે એ જાણે ને એનું કામ જાણે. એની પેલા અઠવાડિયા પહેલા તો એના પોતાના 75 થાય છે. કોંગ્રેસમાં ચૂક છે, 90 થાય, 95 થાય, 92 થાય. તમારામાં જો તેવડ હોય તો તમે લડો. બાપુ કેટલા થયા? હે, 80 થયા, મૂછું ચડાવીને બેઠા છે ને ખુરશી ઉપર. કોંગ્રેસ કાંઈ આપે કે ના આપે, કોંગ્રેસ તમને ઇજ્જત આપે છે, કોંગ્રેસ તમને માન ને સન્માન આપે છે. અને આ ઉંમરે માન ને સન્માનની જરૂર છે. આ ઉંમરે બીજું કાંઈ નથી. બાકી બબે રોટલીના ઘરાક છે બધા. કોક તન ખાતું હોય તો ભલે. મિત્રો, ઘણું કહી દીધું, કદાચ ન કહેવાનું કહી દીધું. કોઈને ક્યાંય બંધ બેસતી પાઘડી લાગતી હોય તો પોતા ઉપર ના લેતા. મેં તો દિલ ખોલીને વાત કરી છે. મારું કામ જ છે લોકોને લડતા શીખવવાનું. હું બચપનથી એક જ ધંધો કરું છું, લડવાનો. તમારો અધિકાર તમારે લેવો પડે. મારું સૂત્ર છે કે માગવાથી ભીખ મળે, માગવાથી અધિકાર ન મળે. અધિકાર તો જટીને લેવા પડે. અને આપણે જટી ન હગીને આપણે ભિખારાના ગણી પગે બેસીને ભાઈ સાહેબ મારું આ કરી દો, ભાઈ સાહેબ મારું આ કરી દો, એનાથી કાંઈ ન થાય. ઘણાના ફોન આવે છે, ટ્રાફિક વાળાએ પૈકડા મહેરબાની કરીને કાગળિયા પૂરા કરી લ્યો ને રોજ ઉઠીને કેટલીક વાર બચાવશું. મારો પોતાનો દીકરો ક્યારેક નીકળે છે, આ બહુ ખુલ્લા મંચ ઉપરથી કહું છું, એને કહી દીધું છે, ઘરે આવીને કે ડેડી 500 not કાઢો એટલે હું સમજી જાઉં ક્યાં પકડાણો, દઈ દેવાના 500. આજે તમે મને ચાલુ એ ફોન પકડાવી દો, પોલીસ વાળો કોણ છે, હું કોણ છું, એ ઓળખે છે નથી ઓળખતો, ફોન ઉપર કઈ આડાવરું બોલી લઈએ તો મારે કારણ વિનાનું કામે લાગવું. કોઈ ગંભીર સમસ્યા હોય તો કયો ને. બાકી ટ્રાફિક વાળા તમને અહીંયા રોક્યો, અહીંથી છોડાવી દીધો તો તમે અડધી કલાક પછી બીજે જાઓ તો વળી અહીંયા રોકે. શું કામે કાગળિયા ખોટા રાખો છો, પૂરા નથી રાખતા? હું લડું છું, હું લડું છું તો મારી તૈયારીથી લડું છું. આટલા વર્ષોથી આ લડ્યા છે, તમને બધાને ખબર છે. લોકો ભાજપ સામે લડે, આપણે મોદી સાહેબ સામે 5 વાર, એક વાર નહીં 5 વાર મોટા ઇતિહાસ છે આપણા.
કે સત્કર્મ કર્યું, ફના પિક્ચરે લગાડ્યું, કાળી પટ્ટી બાંધીને મંચ ઉપર ગયા, મોદી સાહેબની સાંસદની મિટિંગો વીખી નાખી અને છેલ્લે એવોર્ડ એના હાથે નથી લીધો. તો ફિટ કરી દે ને મને જ્યાં કરવું હોય ક્યાં વાંધો છે, પણ કંઈક તમે તો તૈયારી રાખો. જાહેરમાં એટલે કહું છું કે હજી આજની તારીખની અંદર દિવસમાં નહીં તો અઠવાડિયામાં એક બે ફોન આવે છે ટ્રાફિક વાળા પકડો. હવે મારો આપણા કાગળિયા ચોખા રાખો ને, કેટલાક દિવસ લગી આ 500 રૂપિયાના દંડ, 500 રૂપિયાના ગાડીના કાગળિયા તૈયાર રાખો. મિત્રો, આજે ખૂબ વિશાળ સંખ્યામાં આવ્યા, મને ખૂબ સાંભળો તમે. અને મેં કીધું જાજા દિવસે અંદરની વરાળું હતી, ઘણી બધી કાઢી. આ વરાળું આવતા દિવસમાં બીજા નેતાએ ન કાઢવી પડે એનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.